હેલો ગાઈઝ, ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચલો મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છે કે શું તમે ડ્રાઇવિંગ લાયસન્સની પરીક્ષા પાસ કરવા માંગો છો? શું તમારે કઈ રીતના તમારે કયા કયા પ્રશ્નો પાસ તૈયાર કરશો તો તમે પરીક્ષા પાસ કરી શકશો? તો મિત્રો, અત્યારે એક વિડીયોમાં હું લઈને આવી રહ્યો છું મિત્રો એક ટ્રીક કે તમારા મોબાઈલથી પણ તમે પ્રશ્નો તૈ- તમારા મોબાઈલથી પણ તમે ઓનલાઈન તમે સાઇટ પરથી તમે પરી- પ્રશ્નો તૈયાર કરીને તમે ઓનલાઈન પણ તમે તમારા મોબાઈલથી તમે ટેસ્ટ આપીને પણ તમે પરીક્ષા આરટીઓની પાસ આરટીઓની પરીક્ષા પાસ કરી શકો છો. તો તમારે કઈ રીતના તમારે ઓનલાઈન તમારે આ પરીક્ષાની તૈયારી કરવી તમારા મોબાઈલથી અને કઈ રીતના તમારે તમે ઘરે બેઠા પણ તમે પરીક્ષાના ટેસ્ટ પરીક્ષાના ટેસ્ટ આપી શકો છો. તો તમારે કઈ રીતના તમારે તૈયારી કરવી મોબાઈલથી તે હું આ વિડીયોમાં બતાવીશ. મિત્રો, અમારા દરેક નવા નવા પ્રકારના વીડિયો તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો ચલો મિત્રો, આજે આપણા વિડીયોમાં આગળ વધીએ. તમારે શું કરવાનું છે? જો તમારી જોડે સ્માર્ટ મોબાઈલ હોય તો તમને હું એક ટ્રીક બતાવું છું. તે ટ્રીકથી તમે ગમે તેવી આરટીઓની એક્ઝામ પણ તમે પાસ કરી શકો છો. તો તમારે શું કરવાનું છે? તમારે સૌપ્રથમ તમારે ગૂગલમાં જવાનું છે. ગૂગલમાં ગયા બાદ મિત્રો, વીડિયો પર તમે પૂરેપૂરું જોશો તો તમને ખ્યાલ આવશે કે તમારે કઈ રીતના તમારે આ જે સાઇટ પર કઈ રીતના તમારે જે તમારે તૈયારી કરવાની છે, કઈ કઈ રીતના તમને સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવવામાં આવશે. મિત્રો, વિડીયોમાં તો બન્યા રહેજો અને વિડીયોમાં પૂરેપૂરો વીડિયો તમે એકવાર જોજો. તમારે શું કરવાનું છે? સૌપ્રથમ તમારે આરટીઓ એક્ઝામ તમારે ટાઈપ કરવાનું છે. ટાઈપ કરવા બાદ તમારે સર્ચ કરવાનું છે. જેવું તમે ગૂગલમાં આરટીઓ એક્ઝામ ટાઈપ કર્યા બાદ તમે સર્ચ કરશો એટલે આ રીતના સાઈડો શો થશે. તેમાં ફર્સ્ટમાં સાઈડ બતાવવામાં આવશે કે R T O exam driving licence test for all major test of India. આ રીતના જે ફર્સ્ટમાં જે સાઈડ બતાવે તે ઓફિશિયલી સાઈડ છે, તે સાઈડ પર તમારે ક્લિક કરવાની. ફર્સ્ટ સાઈડ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ફર્સ્ટ સાઈડ પર તમે ક્લિક કરશો એટલે આ રીતના એક હોમ પેજ શો થશે. હોમ પેજ શો થશે તેમાં આ રીતના એક હોમ પેજ શો થશે. તેમાં નીચે બતાવેલું છે કે આરટીઓ એક્ઝામ માટે તમે હિન્દી, ઇંગ્લિશ કોઈ બી ભાષામાં તમે તૈયારી કરી શકો છો. તો હવે તમારે શું કરવાનું છે? તમારે જે પ્રશ્નો છે, સૌપ્રથમ તમારે સૌપ્રથમ તમારે શું કરવાનું છે? પ્રશ્નો કયા કયા પ્રશ્નો ડ્રાઇવિંગ લાઇન ડ્રાઇવિંગની જે તમે એક્ઝામ આપો છો તેમાં કયા કયા પ્રશ્નો પૂછાશે. તો આ રીતના જે હોમ પેજ બતાવશે તેમાં આ રીતના એક બોક્સ બતાવવામાં આવશે. આ રીતના એક બતાવશે, આ રીતના બુક એટલે કે ચોપડી જેવું બુક જેવું બતાવશે. એમાં નીચે લખે છે કે પ્રશ્ન બેંક, પ્રશ્ન બેંક લખેલું છે, તેના પર તમારે ક્લિક કરવાનું છે. તે ફર્સ્ટ આ બતાવે છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે તેના પર તમે ક્લિક કરશો, આ જગ્યા પર જે હોમ પેજ બતાવશે તેમાં તમારે પ્રશ્ન બેંક પર તમારે ક્લિક કરવાનું. જેવું તમે ક્લિક કરશો એટલે આ જગ્યા પૂછે છે કે આરટીઓ આરટીઓ પરીક્ષા પ્રશ્નોની યાદી તથા તેના જવાબો અને રોડ પરના સંકેતોનો અર્થ. આ રીતના જે મિત્રો તમને પ્રશ્નોમાં જે બતાવે છે તે બધા જ પ્રશ્નો તમારા રીતના જે આજે ઉપર જે બતાવે તે પ્રશ્ન છે, નીચે જે કરેલું છે તે જવાબ છે. મિત્રો, તમારા બધા જ પ્રશ્નો અને જવાબ તમારે એક ફેરા વાંચી લેવાના છે અને બધા તમારે તૈયાર કરી દેવાના છે. બીજા નંબરમાં તમારે શું આવશે કે બીજા નંબર આ રીતના જે પ્રશ્નો બતાવવામાં આવે છે, લગભગ સો કે દોઢસો જેવા પ્રશ્નો છે, તે બધા પ્રશ્નો તમારે વાંચી લેવાના છે. અને આ નીચે બતાવે છે ટ્રાફિકના ચિહ્નો. તો મિત્રો, આજે કેવાય સાઈડમાં પણ બતાવશે તમે ટ્રાફિકના ચિહ્નો, તો ટ્રાફિકના ચિહ્નો પર તમારે ક્લિક કરવાનું છે.
અને મિત્રો, તમારા ટ્રાફિકના ચિહ્નો પણ તમારે વાંચીને તમારે યાદ રાખી લેવાના છે. આ રીતના ચિહ્નો પણ મિત્રો તમારે પરીક્ષામાં પૂછાશે. જે રીતના તમારે ઓનલાઈન જે રીતના તમારી પરીક્ષા, આ રીતના તમારે બધું એક ફેરા વાંચી લેવાના છે, બધા પ્રશ્નો વાંચી લેવાના છે. આ રીતના સિમ્બોલ હશે તો પૂછે કે વાહન થોભો, આ રીતના જે આ રીતના ત્રિકોણમાં હશે તો રસ્તો આપો. આ રીતના બધા જે આપવામાં આવેલા છે તે બધા જ તમારે આ રીતના તમારા જે ચિહ્નો છે આ રીતે બધા પ્રશ્નો તમારે તૈયાર કરી લેવાના છે. પહેલાં તો તમારે જે પ્રશ્નો છે તે પ્રશ્નો બધા પ્રશ્નો તમારે એક ફેરા વાંચીને તમારે તૈયાર કરી લેવાના છે. બીજા નંબર પર તમારા ટ્રાફિકના ચિહ્નો, તો ટ્રાફિકના ચિહ્નો બધા તૈયાર કરી લેવાના છે. એક વાર તમારે બધા પ્રશ્નો વાંચી લેવાના છે. વાંચીને પછી જાતે પણ તમે આ જે તૈયારી કરો છો તો તમને કેટલું આવડે છે તે પણ તમે ટેસ્ટ આપી શકો છો. તો મિત્રો, તમારે હવે આ બધા પ્રશ્નો તમારે વાંચી લેવાના છે. વાંચ્યા બાદ તમારે હવે જવાનું છે પરીક્ષાના ટેસ્ટ માટે. એટલે મિત્રો, તમે પરીક્ષાનો ટેસ્ટ પણ તમે જાતે આપી શકો છો. જાતે તમે ટેસ્ટ પણ તમે જે તૈયારી કરો છો તે તૈયારી કર્યા બાદ તમારે ઓનલાઈન પરીક્ષાનો આજે બતાવે છે પરીક્ષા, તો પરીક્ષા પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે પરીક્ષા પર ક્લિક કરશો એટલે આ રીતના સૂચના આપશે કે ટ્રાફિકના નિયમો, વિનિયમો અને ટ્રાફિકના ચિહ્નો જેવા વિષયો પરીક્ષામાં સામેલ છે. એટલે કે અત્યારે જે હાલમાં જે વાત કરવામાં આવી, જે પ્રશ્નો બતાવે તે પ્રશ્નોની જે ટ્રાફિકના ચિહ્નો એ મિક્સમાં તમને પ્રશ્નો પૂછે એટલે તમારે બધું તમારે વાંચીને તૈયાર કરી લેવાનું છે. બીજા નંબરનું જે પૂછે છે કે તમને પરીક્ષામાં યાદૃચ્છિક રીતે પંદર પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાંથી તમારે ઉત્તીર્ણ માટે તમારે એટલે કે તમારે પંદર પ્રશ્નો તમને પૂછવામાં આવશે, તેમાં તમારા અગિયાર પ્રશ્નોના જવાબ સાચા હશે તો તમે પાસ થશો. એટલે તમારે પંદર પ્રશ્નોમાંથી પંદર માર્ક પંદર પ્રશ્નોમાં તમારા અગિયાર પ્રશ્નો તમારા સાચા હોવા જોઈએ. એટલે કે તમે જે પંદર પ્રશ્નો તમને પૂછવામાં આવે તેમાં તમારે છેલ્લે છેલ્લા તમારા અગિયાર પ્રશ્નના જવાબ સાચા હોવા જોઈએ તો તમે પાસ ગણાશો. દરેક પ્રશ્નના જવાબ આપવામાં આવે છે અડતાલીસ સેકન્ડ. એટલે મિત્રો, તમે જે એક્ઝામ આપો છો તેમાં તમને પ્રશ્ન પૂછે તેમાં તમને જવાબ આપવા માટે તમારી જોડે અડતાલીસ સેકન્ડ હશે. અડતાલીસ સેકન્ડમાં તમારે પ્રશ્નનો જવાબ આપવાનો રહેશે. તો આ જગ્યા પર તમારે નીચે આપેલું છે પરીક્ષા શરૂ કરો, તેના પર તમારે ક્લિક કરવાનું છે. મિત્રો, જેવું તમે પરીક્ષા શરૂ કરો તેના પર તમે ક્લિક કરશો એટલે તમને ઓનલાઈન તમારા મોબાઈલમાં પણ મિત્રો તમે આ રીતના ટેસ્ટ આપી શકો છો. જેવું તમે પરીક્ષા શરૂ કરો તેના પર ક્લિક કરશો એટલે આ રીતના સેકન્ડ ચાલુ થઈ જશે. મિત્રો, તેમાં પૂછે છે નીચે કે જ્યારે તમારું વાહન ઓવરટેક થઈ રહ્યું હોય ત્યારે ત્યારે તો નીચે આ જગ્યા પર ત્રણ જવાબ આપેલા છે મિત્રો, તેમાંથી તમારે સાચો જવાબ સિલેક્ટ કરવાનો છે અને તમારે સોળ ઓગણપચાસ સેકન્ડમાં તમારે પ્રશ્નનો જવાબ આપવાનો રહેશે. આ રીતના સેકન્ડ ચાલુ થઈ ગયા છે. મિત્રો, તમારા આ જગ્યા પર જે પ્રશ્ન પૂછ્યો છે કે જ્યારે તમારું વાહન ઓવરટેક થઈ રહ્યું હોય ત્યારે તમારું વાહન થોભાવો અને તેને ઓવરટેક કરવા દો, તમારા વાહનની ગતિ ઘટાડી દો. અથવા આ જગ્યા ત્રીજા નંબર પૂછે છે કે પાછળના વાહનને ઓવરટેક કરતા ખલેલ પહોંચશે નહીં, તો આ જગ્યા પર તમારું વાહન થોભાવો અને ઓવરટેક કરવા દો, તેના પર ક્લિક. જો મિત્રો પ્રશ્ન ખોટો છે એટલે આજે ચોકડીઓના નિશાન પર એક કરીને બતાવે છે. જો મિત્રો તમારો જો પ્રશ્ન સાચો પડશે તો તો ગ્રીનમાં તમારું ગ્રીનમાં એ બતાવશે, જો પ્રશ્ન ખોટો પડશે તો ચોકડીવાળા નિશાન પર બતાવશે. બીજા નંબરનો જે પ્રશ્ન પૂછે છે કે નીચે મુજબની નિશાની શું બતાવે છે? આ જગ્યા પર આગળ બેરિયર છે, બીજું આગળ રેલવે ક્રોસિંગ છે અથવા આગળ વજન કાઢો. આ જગ્યા પર રેલવે ક્રોસિંગ કરીને હું આગળ પ્રશ્ન પર ક્લિક કરું છું. તો આ જગ્યા પર આ પ્રશ્ન પણ મિત્રો ખોટો છે. જો મિત્રો, આ પ્રશ્ન પણ મારાથી આ પ્રશ્ન પણ મિત્રો જે રીતના તમે આ રીતના પરીક્ષા તમે આપશો તો તમે મિત્રો આ રીતના તમે પરીક્ષા તમારી જે રીતના પ્રશ્નો તૈયાર પ્રશ્નો તમારે તૈયાર કરવાના છે મિત્રો. તૈયાર કર્યા બાદ આ રીતના તમારે ટેસ્ટ આપવાના છે મિત્રો. એ રીતના તમે મિત્રો તમે દસથી વીસ વાર તમે ટેસ્ટ આપશો એટલે મિત્રો તમારા પ્રશ્નો બધા તમને તૈયાર તમે તમારા મગજમાં યાદ રહી જશે અને ત્યારબાદ તમે પરીક્ષા આપી શકો. આ રીતના પૂછે છે કે પાકા લાયસન્સ માટે તમે કેટલા દિવસો પછી તમે અરજી કરી શકો છો? તો પાકા લાયસન્સ જેવું રીતના તમે જે આ એક્ઝામ પાસ કરો છો, એક્ઝામ પાસ કર્યા બાદ બાદ તમે કાચા લાયસન્સ અરે પાકા લાયસન્સ માટે તમે આ કાચું લાયસન્સ ઇસ્યુ થવાની તારીખથી તમે ત્રીસ દિવસ પછી તમે પાકા લાયસન્સ માટે તમે પ્રોસેસ કરી શકો. તેના પર ક્લિક કરશો એટલે આ રીતના જે આ રીતના જે પ્રશ્ન જો સાચો પડશે તો આ રીતના તમારે આ ગ્રીનમાં બતાવશે, જો પ્રશ્ન ખોટો પડશે તો તમારે આ જગ્યા પર જે રેડનું જે બતાવે છે આ રીતના ચોકડીવાળા નિશાન પર બતાવશે. જો તમારે પંદર પ્રશ્નો પૂછાશે તેમાંથી તમારે અગિયાર પ્રશ્ન તમારે સાચા પાડવાના છે. અગિયાર પ્રશ્ન તમારા સાચા હોવા જોઈએ, અગિયાર પ્રશ્નોના જવાબ. તો પ્રશ્ન પૂછે છે કે રાત્રિના સમયે તમારું વાહન પાર્કિંગ કરતી વખતે તમે શું કરશો? આ પહેલું જે પૂછે છે જવાબમાં પાર્કિંગ બ્રેક મારીશું, પાર્કિંગ લાઇટ ચાલુ કરીશું કે બંને કરીશું? તો આ જગ્યા પર બંને કરીશું, તેના પર ક્લિક, આગળ પ્રશ્ન કરો તેના પર ક્લિક કરશો. તો આ પ્રશ્ન સાચો હતો એટલે આ જગ્યા પર સાચો પડ્યો એટલે આ જગ્યા પર ગ્રીનમાં બતાવે. પછી પાંચમા નંબર જે પ્રશ્ન નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો આ જગ્યા પર પૂછે છે કે ડાબી બાજુ સાઈડ રોડ છે અથવા ગતિ મર્યાદા અથવા એક્સેલ વજનની મર્યાદા. તો એક્સેલ વજનની મર્યાદા પર ક્લિક કરીને આગળ પ્રશ્ન આગળ પ્રશ્ન તેના પર ક્લિક કરવાનું છે. એટલે આ રીતના પછી છઠ્ઠો પ્રશ્ન, તે રીતના તમારે પંદર પ્રશ્નો કરે. આ રીતના જે રીતના તમને આગળ પણ વાત કરવામાં આવી હતી જે પ્રશ્નોમાં જે આરટીઓના જે નિશાનો છે, જે પ્રતીકો જે કહેવામાં આવે છે તે પણ તમારે તૈયાર કરવાના રહેશે. આ જગ્યા પર ગાડીમાં શું બતાવે છે કે નીચે મુજબની નિશાની શું બતાવે છે? શું બતાવે છે? આ જગ્યા જમણી બાજુ વળવાનો ઈરાદો અથવા સામે આવતા વાહનને ઊભું રાખવાનો ઈરાદો કે પોતાના વાહનને ધીમું કરવાનો ઈરાદો? તો આ શું બતાવે છે? તો આ જગ્યા પૂછે છે કે પોતાના વાહનને ધીમું કરવાનો ઈરાદો કે આગળ વળવાનો ઈરાદો? તો આ જગ્યા પર પોતાના વાહનને ધીમું કરવાનો ઈરાદો, તે રીતના તમારે ક્લિક કરવાનું રહેશે. આ જગ્યા પર છે, આ જગ્યા પર હવે આવશે સાતમો પ્રશ્ન. તે રોડની માધ્યમમાં દોરેલ પીળા પીળા રંગની પટ્ટી, પીળા રોડની મધ્યમાં દોરેલ પીળા રંગની સળંગ રેખાનો રેખાનો એટલે આ જગ્યા પર પૂછે છે તો ઓવરટેક કરી શકાય. તો આ જગ્યા પર પૂછે છે બીજા નંબર જે છે કે પીળી પીળી લાઈન ક્રોસ કરવાની મનાઈ છે. આ જગ્યાએ ચાલક આ લાઈન પાર કરી શકે છે. આ જગ્યા પર ઓવરટેક કરવાની મનાઈ છે. આ જગ્યા પર બીજા નંબરનું સિલેક્ટ કરવું છે, આ જગ્યા પર ક્લિક કરવાનું રહેશે.
આઠમા નંબર પ્રશ્ન છે કે બે કરતાં વધુ વ્યક્તિઓ મોટરસાયકલ પર જાય. આ જગ્યાએ પૂછે છે કે માત્ર અનિવાર્ય સંજોગોમાં, કાયદાનો ભંગ અથવા જ્યારે ટ્રાફિકનું પ્રમાણ હળવું હોય ત્યારે. તો બીજા નંબરનો કાયદાનો ભંગ. આ રીતના તમે પ્રશ્નો તમારે તૈયાર કરીને આ રીતના તમારે પરીક્ષા આપવાની રહેશે. ટેસ્ટ તમે આ રીતના ટેસ્ટ આપી શકો છો. તો નવમો પ્રશ્ન છે કે નીચે મુજબની નિશાની શું બતાવે છે? ડાબી બાજુનો વળાંક, ડાબી બાજુ ચઢાણ કે ડાબી બાજુ રાખો? તો ડાબી બાજુનો વળાંક. આ રીતના તો ફરી તમારે જવાબ પર તમારે ક્લિક કરવાનું, ક્લિક કર્યા બાદ આગળ પ્રશ્ન તેના પર તમારે ક્લિક કરવાનું છે. આ જગ્યા પર હવે આવશે કે આ જગ્યા પૂછે છે કે વધુમાં વધુ પચાસ કિમી કલાકની ઝડપે મોટરસાયકલ ચલાવી શકાય, રાત્રિ દરમિયાન, દિવસ દરમિયાન કે કોઈ પણ સમયે? તો આ જગ્યા પૂછે છે કે પચાસ કિમી ઝડપે દોડાવી શકાય, તો કોઈ પણ સમયે દોડાવી શકાય. આ જગ્યા પૂછે છે કે અગિયારમો પ્રશ્ન આવે કે નીચે મુજબની નિશાની શું બતાવે છે? કે નીચે મુજબની નિશાની શું બતાવે છે? કે આ જગ્યા પહેલું છે કે વિદ્યાર્થી માટે મનાય છે, રાહદારી માટે માન્ય છે કે રાહદારી માટે મનાય છે? પર વિદ્યાર્થી માટે મનાય છે કે રાહદારી માટે માન્ય છે કે રાહદારી માટે મનાય છે? તો આ જગ્યા પર તમે રાહદારી માટે મનાય છે. હવે આવશે તમારે આવશે ખાનગી વાહનની નંબર પ્લેટનો રંગ કયો હોય છે? તો કાળા રંગની નંબર પ્લેટ ઉપર પીળા અક્ષર હોય છે અથવા પીળા રંગની નંબર પ્લેટ ઉપર કાળા અક્ષર કે સફેદ રંગની નંબર પ્લેટ પર કાળા કાળા અક્ષર હોય છે? તો આ જગ્યા પર ખાનગી વાહન માટે એટલે કે કાળા રંગની પ્લેટ પર પીળા રંગના અક્ષર હોય છે અથવા પીળા રંગની ખાનગી વાહનની ખાનગી એટલે ખાનગી જે વાહનો છે પીળા રંગની નંબર પ્લેટ પર કાળા અક્ષર હોય છે. હવે આવે છે આ જગ્યા પર નીચે પૂછે છે કે નીચે મુજબનો નિશાની શું બતાવે છે? પાર્કિંગના જે નિશાનો જે બતાવતો જે જે આરટીઓના નિયમના જે ટ્રાફિકના જે નિયમોના જે ચિહ્નો છે તે તમારે તે પણ તમારે તૈયાર કરવાના રહેશે. આ જગ્યા પર પૂછે છે કે નીચે મુજબની નિશાની શું બતાવે છે? પ્રાઇવેટ કાર માટે પ્રવેશ બંધ છે કે ટેક્સી પાર્કિંગ માટે પ્રવેશ પાર્ક ટેક્સી માટે પાર્કિંગ છે કે પોલીસ વાહનો માટે પાર્કિંગ છે? તો પ્રાઇવેટ વાહનો માટે પાર્ક પ્રવેશ બંધ છે. આ જગ્યા પૂછે છે કે કોઈ કોઈ પરિસ્થિતિમાં ઓવર ઓવરટેકિંગ. આ જગ્યાએ ચૌદમો જે પ્રશ્ન છે તે પૂછે છે કે કઈ પરિસ્થિતિમાં ઓવરટેકિંગ કરવાની મનાઈ છે? ટેસ્ટ હાઈવે, પંચાયત રોડ ઉપર કે સડક પુલ પર? તો ટેસ્ટ હાઈવે પર. આ જગ્યા પૂછે કે રાત્રે શહેરમાં, લાસ્ટ જે પ્રશ્ન છે કે રાત્રે શહેરમાં વાહન ચલાવતી વખતે વાહનની હેડલાઇટનો લો લો બીમનો ઉપયોગ કરીશું, હાઈ, બીજા નંબરનો જે છે જવાબ તે હાઈ બીમનો ઉપયોગ કરીશું અથવા બધી જ લાઇટો બંધ કરીશું. તો ફર્સ્ટમાં જે આપે તેના પર તમારે ક્લિક કરો. તો મિત્રો આ રીતના જે આ રીતના તૈયારીમાં રિઝલ્ટ પણ તમારે આવી જશે. તમે નાપાસ થશો, પાસ થશો, તે રીતના આ રીતના તમે પ્રયાસો જે રીતના તમે પ્રયાસો કરતા રહેશો તે રીતના તમે.
જે રીતના તમે પ્રયાસો કરીને તમે તૈયારી કરશો તે રીતના તમારે તૈયારી કરવાની રહેશે. અને આ રીતના તમે ફર્સ્ટમાં તમે આ રીતના તમે કરશો તો તમે નાપાસ પણ થશો અને પછી તમે દસથી વીસ વાર આ રીતના દસથી વીસ વાર ત્રણ ચાર દિવસ ત્રણ ચાર દિવસ મહિનો સુધી તમે ત્રીસ દિવસ સુધી તમે આ રીતના તૈયારી કરશો, તમે આસાનથી તમે પરીક્ષા આરટીઓની પરીક્ષા પાસ કરી શકશો. અને તમારે પરિણામ જોવા માટે આ જગ્યા પર તમારે આ જગ્યા પર પરિણામ પર તમારે ક્લિક કરવાનું છે. તમારે કયા કયા પ્રશ્નો તમારા સાચા છે હતા અને કયા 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 પ્રશ્નો તમારા સાચા છે અને કયા પ્રશ્નો તમારા ખોટા છે, તેનો ખોટો જે પ્રશ્ન તમે સિલેક્ટ કર્યો છે તેનો જવાબ પણ શું છે તે રીતના તમે આ રીતના તમે જાણી શકો છો. અને આ રીતના તમારું જે કયા કયા પ્રશ્નો તમારા સાચા અને કયા કયા પ્રશ્નો તમારા ખોટા પડ્યા તે પણ તમે જોઈ શકો છો. મિત્રો, પંદર પ્રશ્નો આવશે, પંદર પ્રશ્નોમાંના તમારે ખાલી અગિયાર જ પ્રશ્નો તમારે સાચા હશે તો તમે પરીક્ષામાં પાસ થઈ શકશો. મિત્રો, આ રીતના તમારે ઓનલાઈન તમે વારંવાર ટેસ્ટ તમે આપી શકો છો અને આ રીતના તમે તૈયારી કરી શકો છો. તો thank you મિત્રો, વિડીયો પૂરું જોવા બદલ આભાર મિત્રો. ચલો મિત્રો, મળીશું ફરી એક બીજા વિડીયોમાં. તો મિત્રો, આવા દરેક પ્રકારના નવા વિડીયો તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. Thank you મિત્રો, આભાર મિત્રો. ચલો મળીશું મિત્રો ફરી એક બીજા વિડીયોમાં. Thank you, આભાર.